મિત્રો, પોલીસ જેને વિડીયોની અંદર માર મારી રહી છે, બીજું કોઈની એક આર્મી ઓફિસર છે. જી હા મિત્રો, આ એક આર્મી મેન છે. મિત્રો, આ આર્મી ઓફિસરનું નામ યશપાલસિંહ છે, જે પોયડાનો રહેવાસી છે. પરંતુ મિત્રો, આ જ્યારે હિંમતનગરથી નીકળી રહ્યો હતો ત્યારે એની ગાડી ઉપર બ્લેક ફિલ્મ હતી, તેથી ટ્રાફિક પોલીસે એને રોક્યો. મિત્રો, ગાડી રોક્યા બાદ કોઈ બાબતે બોલાચાલી વધી ગઈ અને પછી મારામારી ઉપર વાત આવી ગઈ. તે ઉપરાંત મિત્રો, તમને જણાવું કે ટ્રાફિક પોલીસ દ્વારા આ આર્મી ઓફિસર ઉપર સરકારી કામમાં અડચણ અને પોલીસ ઉપર હાથાપાઈ કરવાનો કેસ લગાવવામાં આવ્યો છે. તે ઉપરાંત મિત્રો, તમને જણાવું કે આ વિડીયો વાયરલ થયા બાદ એવી પણ કોમેન્ટ આવી હતી કે પોલીસની જે ગાડીઓ છે એ ગાડીઓના ઉપર જ બ્લેક ફિલ્મ હોય છે અને નંબર પ્લેટ પણ નથી હોતી, તો કાયદો શું એમને લાગુ નથી પડતો? આવી પણ કોમેન્ટો આવી રહી છે. આ આર્મી ઓફિસરનું નામ યશપાલસિંહ છે, જે તલોદ તાલુકાના પોયડા ગામની અંદર રહે છે. તે ઉપરાંત મિત્રો, તમને જણાવવા માંગીશ કે આ વિડીયો વધુ વાયરલ થયા બાદ એવી પણ કોમેન્ટો આવી રહી હતી કે આર્મી મેનને આ જે વર્તન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે આ અયોગ્ય છે.